લખતર ઉગમના દરવાજ મેન બજારમાં જામ્યું આખલા યુદ્ધ. લખતરની મુખ્ય બજારમાં રખડતા ઢોરનો વધ્યો આતંક. લખતર ખાતે રાખતા ઢોરના આતંકના કારણે વેપારીઓ તેમજ શહેરીએ જાણો ભયની ઓડમાં. લખતર મુખ્ય બજારમાં આવેલ ઉગમના દરવાજા પાસે આખલા યુદ્ધમાં વાહનોને નુકસાન. આખલા અને યુદ્ધમાં બાઇક અને દુકાનદારોને નુકસાનીનો સામનો કરવો પડ્યો. આખલા યુદ્ધમાં દુકાનદારોના દુકાને અથડાતા નુકસાન થવાની ભીતિ. લખતર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસેને દિવસે વધી રહ્યો છે, ત્યારે આજે લખતર મુખ્ય બજાર ઉગામણા દરવાજા પાસે બે આખલા યુદ્ધ સર્જાયું હતું, જેમાં આખલા બાજતા વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું, જેમાં બાજુમાં આવેલ દુકાનદારો પણ ભયભીત થઈ ઉઠ્યા હતા. લખતરમાં અવારનવાર રખડતા ઢોરના કારણે વાહનચાલકો અને રાહદારીઓને હડફેટે લેવાના બનાવો બનવા પામ્યા છે, ત્યારે લખતર તંત્રો દ્વારા આ રખડતા ઢોરને ઉપર નિયંત્રણ લાવે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે. થોડાક સમય પહેલા લખતરના સરપંચ તેમજ ગ્રામજનો દ્વારા લખતર મામલતદાર ખાતે મામલતદારને આવેદન આપી રખડતા ઢોરને ઉપર નિયંત્રણ લાવવા માટેનું આવેદન આપવામાં આવ્યું હતું, જે તંત્ર દ્વારા આજ સુધી કોઈ જ કાર્યવાહી ના કરતા લખતરમાં દિવસેને દિવસે રખડતા ઢોરનો આતંક વધી રહ્યો છે. ત્યારે આજરોજ ઉગમના દરવાજા પાસે બે આંખલાનું યુદ્ધ થવા પામ્યું હતું, જેમાં રોડ ઉપર રહેલા દુકાનદારોને દુકાનો પાસે પણ આખલાનું યુદ્ધ જામતા લોકો ટોળે વળી બંને આંખલાને છૂટા પડવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો. તેમ છતાં બંને આંખલાઓનું યુદ્ધ અવિરત ચાલતું રહ્યું હતું અને વેપારીઓ તેમજ રાહદારીઓને આ આંખલા યુદ્ધથી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.